છોડાવે. પણ મારે શેની દયા કરવી તો તું કે તારે જોઈ છે શું? પેલા તારે શું જોઈ છે? તારી પ્યાસ શેની છે? તારી ભૂખ શેની છે? તારી ઝંખના શેની છે? તારું દર્દ શેનું છે? એ તો વાત કર. તો કે બધાએ આ સંતોને ચરણે જઈને પરમાત્માની ભક્તિ કરે છે, આત્માની ઓળખાણ કરે છે. તો એવી મને કાંઈક ઓળખાણ કરાવો અને પરમાત્માનું એક ભજન મને આપો. મેં કીધું, જો ઈશ્વર હૃદય હૃદયને કણે કણની અંદર વ્યાપક છે, કોઈ જગ્યા ઈશ્વર વિનાની ખાલી નથી, સચરાચર છે. અને આત્મા અજર અમર છે, એ મરતોય નથી, જલમતોય નથી. અને સાહેબ કબીરે કીધું કે જીવ નિત્ય છે. નિત્ય એટલે કાયમ. આ ત્રણેય જેમ છે એમ છે. જે વસ્તુ પડી છે એ હું તને શું સમજાવું? હું તને શેનો બોધ દઉં? બાપુ વિચાર કરી આવ, તારે શું જોઈ છે, તારી શું માંગ છે? હું તને પરમાત્મા બતાવી દઉં ને એના માટે મારા પાસે આવતો નહીં. હું તને આત્માની ઓળખાણ કરાવી દઉં એના માટે આવતો નહીં. હું તારા જીવનો ઉદ્ધાર કરી દઉં એના માટે મારા પાસે ન આવતો. તો કે આ ચોરાસીનું બંધન, ચોરાસીની મને ખુદને ખબર નથી, ચોરાસી બધા કઈ છે, પણ ચોરાસી એવું શું છે? આ વસ્તુ અમે પેટી પડી છે તો સાબિત એની છે કે આ પેટી છે, આ તબલા પડ્યા છે તબલાની સાબિત છે, આ બેંજો પડ્યો છે તો બેંજાની સાબિત છે. તમે મારા હમા છો એની સાબિતી છે. અને ઉગમથી અહીંયા જે કાંઈ રોપી ગયો છે એનું પ્રમાણ પડ્યું છે, હમું નજર અમે સાબિત છે. એમ સાબિત વસ્તુ વિના મારે કેમ તમને? તો સંતો એમ કે છે પ્રગટ દીદારા શેના પ્રગટ દીદાર છે ને વાતથી જો દીદાર થઈ જતા હોય તો આપણે તો અનાદિકાળથી અનંત યુગથી તમામ સંતો બોલતા આવે છે, ગાતા આવે છે, સત્સંગ કરતા આવે છે. આ હું બોલું ને એ સત્સંગ નથી, આ ઉગમસિંહના નામનો મુજરો છે, ઉગમસિંહના પ્રસંગનો મુજરો છે. હું બોલી સત્સંગ નથી, સમજી લેજો. અને બીજી ભાષામાં હું કહું તો સુધરેલી ભાષાનો બકવાસ છે.
સત્સંગ વસ્તુ એક જ ફેરે થાય છે, બીજી વખત સત્સંગ થતો નથી. અને સત્સંગ થયા પછી અનુભવની ગતિ માણસમાં પ્રગટ થઈ જાય છે, પ્રગટ કરવી પડતી નથી. જેમ આના છેડા દઈ દ્યો બોર્ડમાં, બોર્ડના છેડા દઈ દ્યો થાંભલામાં, એ ખાલી વચ્ચે ચાપ જ છે, ચાપ દબે એટલે લાઇટ થઈ જાય. અને એમ ન થતું હોય તો પાનબાઈની વાણી ટૂંકી પડે, વીજળીને ચમકારે પાનબાઈ મોતી પરોવે વાચા. વાતથી પરોવાય એવું નથી, આ હું બોલું ને પરોવાઈ જાય એવું નથી. તો હે ઇન્સાન, હર ચીજ તેરે પાસ મેં પડી હૈ, કોઈ ચીજ બહાર ઢૂંઢને સે નહીં મિલતી. દાસ સતારે કીધું, હૃદયમાં જો તપાસીને છુપાયેલો ખજાનો છે, બહાર ભટકે જો કુછ નહીં મિલે थे खोज ले अपने तन में, तन की ताकीद कर ले, મન કો મૂળા પર બાંધ લે. એ મૂળો જે મનનો છે ને, એ જ્યાં લગી હાથમાં નહીં આવે ત્યાં સુધી મન કદાચ જ્ઞાની બની જાય, ધ્યાની બની જાય, તપસી બની જાય, વૈરાગી બની જાય, રાગી બની જાય, તો એ મનની છે આપણી, મનથી માનેલું છે. મન જેથી માની જાય ને તેથી કામ બની જાય છે. મનથી માનેલું ને, મનથી માનેલું તો અત્યાર લગી માનતા જ આવ્યા હતા. બ્રાહ્મણે કીધું માની લીધું, ભુવાએ કીધું માની લીધું, બાબા સાધુએ કીધું માની લીધું, જોગીએ કીધું માની લીધું, તપસીએ કીધું માની લીધું, રાગીએ કીધું વેરા માની લીધું, વૈરાગીએ કીધું માની લીધું. અત્યાર લગી માનતા જ આવ્યા છે, કોઈ દી ના પાડ્યું છે? વિચાર કરો. અને અમે તમને કીધું એ તમે માની લીધું, એ સિવાય બીજું હોય તો લાવો. કારણ કે તમે જે માન્યું છે એ ખુદની સાથે ખુદે સંઘર્ષ નથી કર્યો. વાતનો સંઘર્ષ થાય, શબ્દની મારામારી થાય, પણ ખુદની સાથે જેથી સંઘર્ષ કરીને અને ખુદની ખુદની સાથે ખુદ જેથી ઘસાય ને તેથી ખુદની અંદરથી ખુશબુ બહાર નીકળી છે. ખડ અને સુખડ એકબીજા ઘસાય એટલે ખડ સુખડ બની જાય છે. એમ હમણે ભાઈ ભજન ગાતા ગાતા સત્સંગમાં કહેતા હતા કે આ કાયામાં, આ કાયાને કાયા કેને કીધી છે? કારણ કે આ કાયામાં હાથમાં આવી જાય તો ડૉક્ટરો પોસ્ટમોર્ટમ રોજ હોના કરે છે.
આ દેહમાં જો હોય દીવો તો આ દેહને કેટલાય ચૂથી નાખે છે. પણ સંતોની માર્મિક ભાષા છે, સંતોની ગુઢારતની ભાષા છે. એક શબ્દની પાછળ ભેદ કેટલો પીડ્યો છે ને, એ શબ્દ ફોડે તો એનો સાર મળે એવો છે. અને એ શબ્દ ફોડે અને એનો સાર મળે, એ સારમાંથી જેથી રસ મન પીએ ને તો એ મન સ્થિર થાય એવું છે. મન તમારું બાંધ્યું મારું બાંધ્યું બંધાય એવું નથી. મનને મનાઈ જાય, મનને મનાવી લે, મનને બેખડી વારીએ લે, પણ મનને ન્યા કણે તૃપ્ત કરી દેવું, એની તૃપ્તિ બુજાવવી છે મનને, તો એના માટેનું સાધન તો આપણા પાસે હોવું જોઈએ, એનો રસ્તો હોવો જોઈએ ને, જે રસ્તે મન તૃપ્ત થાય. તો ક્યાં મનથી તૃપ્ત થાય? ઉગમસિંહના ભંડારામાં હું જ્યારે આવ્યો ત્યારે બોલ્યો હતો, અને પાછો ફરી વખત તમને તાજું કરાવી દઉં છું કે દસ વર્ષ તક મંગળની ફૌજની અંદર ઉગમસિંહનો આ પહેલો સ્થાન છે અને પ્રગટ સ્થાન કરીને ઉગમસિંહ જ્ઞાન. હવે પછી જો કાંઈ દેખાદેખી કરશો તો એ નકલ છે. નકલ કોણ કરે? જેનામાં અકલ ન હોય એની નકલ કરે. આ નકલની ભક્તિ નથી, ભક્તિ અસલની ભક્તિ છે. જ્યાં સુધી અસલિયત, ખુદની અસલિયત બહાર નહીં આવે. આપણે ઘણાને કહીશું કે ભાઈ તું મારી હારે જિંદગી રહ્યો, પણ તને હું ઓળખી ન શક્યો, તું આવો નીકળશે. કઈ છે નથી કહેતા? હે, દસ વર્ષનો મારો મિલન, પણ તું આવો હશે એવી મને ખબર નથી. એક માણા માણસને નથી ઓળખી શકતો, ભેગો ઘસારો કરતા. તો આ તો સંતને પારખવા છે. મોહનરામ હમણાં બહુ બોલી ગયા, બહુ સારું બોલ્યા કે આ ચામડાની આંખે સંત કોઈ દી પરખાય એવા નથી, અને ચામડાની આંખે સંતને મળાય એવું નથી, સંતના દીદાર થાય એવું નથી. ચામડાની આંખે રૂપ રંગને જગતની માયા દેખ જોઈ શકીએ, પરમાત્માની રચનાને જોઈ શકો છો, હૃદય રીતને કણે કણને પારખી શકો છો. આ ચામડાની આંખે જોઈ વસ્તુને તમે પારખી શકો છો, પણ તમારી આંખે તમે નથી પારખી, ચામડાની આંખે તમે પારખી શકતા નથી. પારખી શકો છો? ત્રીજું લોચન ગુરુની આંખે પારખવું એક બાજુ મૂકી દીધું. ચામડાની આંખે આપણે આપણને નથી પારખી શકતા, તો આપણી ભીતર શું પીડ્યું છે એને આપણે નક્કી કરવાનું છે. ભાવે આપણો છે, પ્રેમે આપણો છે, અંદર એનું સ્થાન ક્યાં છે? આ દેહમાં એનું સ્થાન ક્યાં છે? ભાવે આપણો, પ્રેમે આપણો છે, પ્રીત બહાર છે.
તો એની પારખવાની એ બેયને રહેવાનું ઠેકાણું ક્યાં છે આ દેહમાં? એને પારખવા માટેના પાંચ મુદ્દા પરમાત્માએ આમાં આપ્યા છે, પાંચ મહારતન આપ્યા છે કે આ નજરથી જોઈ છે ને ચામડે નાખે એ એક રતન છે, કાનથી સાંભળી છે ને એ એક રતન છે, નાકથી શ્વાસો ભરી છે એ એક રતન છે, બુદ્ધિ પણ એક રતન છે, અને મુખથી જે વાણી બોલી છે એ પણ એક રતન છે. આ પાંચ મહારતન જ્યાં સુધી પ્રગટ છે ત્યાં સુધી અનમોલ રતન છે ને તારા ભીતરમાં ભીતરમાં એને હૃદયથી ખાલી વિચાર કરવાનો છે, હૃદયથી તપાસ કરવાનો છે. ભીતર એટલે કયું ભીતર? એ હીરામણી જે પારખી પડી છે એને પારખવાનું છે. પણ હીરામણીને પારખે ક્યારે? આ આંખનો પારખી હકે, હું બોલું શબ્દનો પારખી હકે, હું સાંભળીને કદાચ કહું તો પારખી ન શકે, પારખે તો મારું મન પારખી હકે. તો મનને પારસ બનાવવાનું છે, મનને સમજાવી મનને રંગવાનું છે, મનને પલટાવવાનું છે. તો જે મન રહ્યું આપણું, એક થોડોક દાખલો દઈ દો જરા, મને જવાબ દેજો, પ્રશ્ન નથી કરતો. હોવનું મન હોવના પાસે કે ભાઈ બીજા પાસે? બોલજો. મારા એસી વર્ષથી હું સાંભળું જોઉં છું, થોડુંક બોલજો. હોવનું મન હોવના પાસે, આપણું મન આપણા દીકરા પાસે ખરું, આપણું મન આપણી ઘરવાળી પાસે ખરું, આપણું મન તો આપણા પાસે છે ને. તો આપણે મનના ધણી છે કે ભાઈ નહીં? હો પોતપોતાના મનના, બાઈ બાઈ બધાય પોતપોતાના મનના ધણી છે ને કે નથી? હા ના તો બોલો, એટલે ધોકા લડો. મને આંખે હુજે જોઉં છું અને કાને સંભળાય જોઉં છું, જરાક બોલો તો ખ્યાલ આવે. હોવના મનના આપણે જો ધણી હોય, આપણે આપણા મનના ધણી હોય, તો મન કે એમ કરો છો, તમે કયો એમ મન કરે છે? બોલો બોલો, આપણું કયું મન કરે છે, મન કે એમ આપણે કરીએ છીએ? બોલો ને મારા વાલા, બોલો ને, બોલો, કાંઈક તો બોલો. કારણ કે જ્યાં લગી મનને આપણે મનનું કયું કરતા હોઈશું ને ત્યાં લગી મનના ગુલામ છે, મનના ધણી નથી. અને જેથી મનના ધણી જ્યાં હોય ને તેથી મનને જ્યાં મોકલવું ને એ જ મોકલી શકે, નકર મન એના હુકમથી બહાર જઈ શકે નહીં. એટલે દાદા જીવણે કીધું હતું કે બધે અઢાર કોટી જ્ઞાન મારા પાસે છે, હતર ગુરુ કર્યા, હૃદય રજનું મને જ્ઞાન છે, આત્માન પરમાત્માની મૂકી દે, પણ આ મારું મનડું માને ને એનું મારે શું કરવું? આ વારી વારી કે વાડામાં પૂરું તોય પતરેલ જાય છે પરબારું, આનું મારે શું કરવું? દાદા ભીમ સાહેબને એટલું જ કીધું, આ તારા પાસે આવ્યું હોય તો દે, બાકી જ્ઞાન મોક આત્માન પરમાત્માનું મારે જરૂર નથી, મારા મનનો ધડો મારતો કરવો છે. તો આ મનને ખીલે બાંધી દઈએ. ત્યારે ભીમ સાહેબે કીધું કે હે જીવન, જીવને જ્યાં રાખી એના પ્રશ્ન જોઈજો, જેની માઇન્ડ છે એના પ્રશ્ન જોઈજો. હે જીવન, જીવને જ્યાં રાખી, એટલે પાછું કીધું દાદા જીવને ક્યાં ક્યાં? હે જીવન, અધર જણુકાર હોય રહ્યા જ્યાં કરબી વાજા વાગે અધર. તે કે ઈ કેમ? તે કે એક દી કહીશ હું, એનો સમય આવશે ને ત્યારે કે જીવન. એટલું કઈ બે નોખા પડી ગયા. એ ત્રણ મહિના એક દી હું આવીશ, એક દી આવીશ ને એટલું કીધું, કે દી ને કઈ તારીખ ને કયા વાર એ નહીં, એક દી આવીશ. જરા ઘોઘાવદર જઈને સીધું આસન કરી નાખ્યું, આસન પાથરીને મૂકી દીધું. દાદુ ભીમ આવવાના છે. લાલુમાં કે આ શું? તો કે દાદા ભીમે કીધું હું આવીશ, તો આવે હું આસન કરું એના પહેલાં મારા આસન નહીં. એ ત્રણ મહિના આસન ત્રણ મહિને ભેગા થયા ગયા અને પાદરના છોકરા મીડા કહેવા કે દાદા ભીમ આવે, ભીમ આવે. આવીને લે ઘોડીને આ લગામ લઈ લીધી, સામાન ઉતારીને આંબલીના માથે મૂકો, હેઠા ઉતર્યા, હાથ પગ ધોવરાવ્યા, અહીંયા આવતા રહ્યો. મીડા સેવા કરવા, મીડા સેવા કરવા. આ મુદ્દો ક્યાં જાય છે ને જરા ખ્યાલ કરજો, કારણ કે આ મેં હું વાર્તા કરું તો તમને બધી ખબર છે. દાદા ભીમ હુતા છે. હવે જાલુ માને ઘરમાં એક જ રોટલાનો લોટ, એ રોટલાનો લોટ રોટલો બનાવીને દાળ રોટલો ખવડાવ્યો. જીવન હું ખાઈ લે નહીં તો કે હું પછી ખાવું પડે, ના તમે પહેલાં ખાઈ લો. એ ખાઈને બેઠા. ભીમ સાહેબને ખબર પડી ગઈ કે આ એક જ રોટલો છે, નકર બીજો આવ્યો હોય માથે હવાઈનો, એટલે અડધો જ રોટલો ખાધો. અને અડધા રોટલાની અંદર બે જણા ઝૂલે બેહી કાંઈક પાટીઓ લૂસ્યો, કાંઈક વાટકી લૂસી અને સોથ્યું સોથ્યું બે જણા રોટલો ખાય અને પાણી પીને ઓડકાર લઈને દાદા ભીમની સેવા મીંડા કરવા. પણ ભીમ સાહેબે આમ આસન ઉપર જોયું ને, રજ નંબરે રજ, જીવન આ આસન કઈએ કર્યું છે? તો કે બાપુ તમે કીધું હતું ને કે હું એક દી આવીશ, તો કે એને તો ત્રણ મહિના થયા. તો કે આ તે દી તમે કીધું તે દી જ આ આસન કર્યું છે. એના માથે રજ નથી. મારો ગુરુ બે હે ને એના માથે એક રજનું તૈણું ન હોય. આ ગુરુ ભક્તિની વાત કરું છું, ગુરુ લગાવની વાત કરું છું, ગુરુના વેદનાની વાત કરું છું, ગુરુને મળવાના દર્દની વાત કરું છું. એ ખાઈને હાલી નીકળ્યા, જીવન સામાન નાખ, આ સામાન નાખી દીધો. એક વચન ફેલ નહીં. માથે બે હાથે સવાર થઈ ગયા. મીડા ભીમ સાહેબ હાલવાનું વાહ જીવણી મીડા હાલવા ઉગાડે બરોબર ઘોઘાવદરના સીમાડે ગયા, અહીંયા ઊભા રહી ગયા. ઊભા રહ્યા ને જાડો ભીમ ધાર માથે ઘોડું લઈને ઊભા છે, હાલ્યા જાય. ત્યારે જીવનની આંખમાંથી સોધાર આંસુની ધાર વહી ગઈ. આ મેઇન પોઈન્ટ જરા ખ્યાલ કરજો. જીવનની આંખમાંથી સોધાર આંસુની ધાર વહી ગઈ અને એને વિચાર કર્યો કે હજી મારામાં ક્યાંક રજમાંથી ખોટ લાગે છે, નકર સંતની દયા ન થાય એવું ત્રણ કાળમાં બને નહીં. મારામાં ક્યાંક એક કણી રહી ગઈ લાગે છે, તો સંતની દયાની દ્રષ્ટિ મારા ઉપર અમી દ્રષ્ટિ ન થાય. એમ ઉભા ઉભા વિચાર કરે છે, આંખોની ધારમાં રજ ગંગા જમના વહી જાય છે. અને ભીમ સાહેબે ધાર ઉપર ઘોડો ગયો નામ ફારી મૂક્યું, એ ઉઘાડે ભેગે દોઢ મૂકીને કીધું, જીવન મને હેઠો ઉતાર. તેથી જરદાની સલમો પીતા હાલે સલમ એક ભર. ઘણા એમ કહે છે કે એક સલમની ફૂંકમાં ત્રણ ભાવનું ઉગી ગયા. એમ કોઈ દી ન મંડોની ભૂકું લેવા ખૂજતા હોય તો. એટલે સલમ ભરી ભેરી બેઠી બેહીન પછી કીધું કે દાદા જો તું સલમ જીવન તું કહેતો હતો ને કે ક્યાં વાગે, એ સલમ ખોતરી એ જે નાદ વાગ્યો ને અને જીવનની આંખ ફરી ગઈ. ઓહો હો, અહીંયાથી એની મસ્તી લાગી ગઈ. મસ્તી લાગીને ઘીરે આવ્યા જાલુમાં કે કાં શું છે, જવાબ દે નહીં. પણ કે આ શું થયું? કે કાયાને રાધા કીધી ને આચરને કીધો કાન, આ ભૂલો હું દેહનું ભાણ કે દાસી કહેવાનો દાખલા. આપણે બોધ દીધા પછી આપણી ભાન ભૂલ્યા છે. બોધમાં એક મુદ્દો આવે છે ભાન ભૂલાવાનો, જો ખ્યાલ હોય. આપણી જીગા મુકાવાનો એક મુદ્દો આવે છે ઉપદેશમાં, જો ખ્યાલ હોય તો. અને તઈએ જે લાગી જાય ને ચટકી, એ લાગી ગઈ. લગાઈ લગતી નહીં હૈ લાખ કરે કોશિશ, લગ જાને કે બાદ માધવ બુજાઈ બુઝતી નહીં હૈ લાખ કરે કોશિશ. જ્યારે લાગી જાય ને ત્યારે એ બુઝાતી નથી.
એ દાદા જીવન ઘીરે આવ્યા ને એની મસ્તીની અંદર એ ત્રણ વર્ષને એકવીસ દિવસ એ મસ્તી એની રહી હતી. તંદ્ર અવસ્થા જાગી ગઈ. તુરિયાને જીતી લીધી. તુરિયા જીતા સબજબ જીતા સતમત પૂરણમત વાલા. તુરિયા અવસ્થાથી બહાર તંદ્ર અવસ્થા લાગી ગઈ. તે ખુદ જીવનને જીવનની ભાન ન રહે. તે જે પૂછે કે શું કહ્યું કે દાદા જીવન કેમ છું? કે મેં મસ્તાના મસ્તી ખેલું, મેં દર્શન કાઢી. આ તો જેવો સમય એવી વાણી નીકળી ગઈ. જેવો જેવી અવસ્થા આવીને એ અવસ્થાની વાણી. બાકી બે કડી તમારી બે કડી મારી લઈ અને ભજન બનાવી અને સતી જામફળને શરણે સતી સફરજન બોલ્યા, આમ સંત બનાવી એવું નથી મારા વાલા. આ તો પરાવાણી ઉઠા જબ નાભિકા નાદ તબ હુઆ રતિકા વધારા. એ અહલે નાદની ઝંખના લાગે ને ત્યારે અહીંયાથી પરાવાણી છૂટે ને પરાવાણી છૂટે ને તેથી શબ્દો ગોઠવવાના ન હોય, એના પ્રાસમેળ કરવાના ન હોય, એની કડીઓ મિલાવવાની ન હોય, કારણ કે શબ્દ પરાવાણીનો છે. મૂળ ભૂમિકામાંથી ઉઠ્યો છે. મૂળ નાભી આ ડૂટી હો, એ નાભી નહીં, શરીરનું રહ્યું ને એને ડૂટી કહેવાય, નાભી નો કહેવાય. એ મૂળ નાભીથી જેથી શબ્દ છૂટે ને તેથી એક બ્રહ્માંડ ચૌદ લોકની અંદર એ શબ્દ એક ટંકાર કરે ને એ શબ્દમાં જેથી મન લય થઈ જાય, મન એમાં રંગાઈ જાય, મન એમાં તરબોળ થઈ જાય, મન એનું પ્યાસી બની જાય, તેથી ખુદ મન છે ને મટીને ખુદ અહીંયા કણે ખુદની મસ્તીમાં આવી જાય. મુઝે મેરી મસ્તી કहाँ લેકે આઈ, જહાં મેરે અપને સિવા ઓર કુછ નહીં. ખુદે ખુદના દીદાર ખુદને થઈ જાય. खुद ही को कर बुलंद अगर कुछ मर्तबा चाहे तो मिटा दे अपनी हस्ती को दाना खाक में मिला दे, गुले गुलजार होता है। એ મનને માટે સાહેબ કબીરની એક વાણી લઈ લો. મન રે મન રે મન રે.